ભગવાન રામની સેના જ્યારે દરિયામાં પુલ બનાવતી હતી ને લંકામાં જવા માટે થઈને, ત્યારે એ પથ્થર ઉપર રામ લખી અને બધા વાંદરાઓ દરિયામાં નાખે એટલે એ બધા પથ્થરો તરતા હતા. એની એ વાત સામે લંકામાં ખબર પડી એટલે લંકાના માણસોએ પણ રાવણને કીધું કે મહારાજ, રામની સેના પોતાના રાજાનું પથ્થર ઉપર નામ લખી અને પાણીમાં નાખે છે રામ લખીને, તો એ પથરા તરે છે. તો તમે અમારા રાજા છો, તમારાથી આવું કેમ ન થાય? તમે પણ આવું કરો. એટલે રાવણે બધાની વાત સાંભળી અને દરિયા કિનારે આવી એક પથ્થર હાથમાં લઈ અને પથ્થર ઉપર રાવણ લખ્યું અને પછી એ પથ્થરનો દરિયામાં ઘા કર્યો એટલે એ રાવણ લખેલો પથ્થર પણ પાણીમાં તર્યો મિત્રો, દરિયામાં તર્યો. બધા રાજી થઈ ગયા અને પછી બધા જ્યારે પાછા મહેલમાં આવી ગયા ત્યારે મંદોદરી સમજી ગયા કે આવું બને નહીં. એટલે રાવણને કીધું કે મહારાજ, આવું બને નહીં, હકીકત શું છે કયો. એટલે રાવણે કીધું કે દેવી, મેં હાથમાં પથ્થર લીધો, માથે નામ પણ માળું લખ્યું રાવણ, પણ જ્યારે એ પથ્થરનો મેં દરિયામાં ઘા કર્યો ને ત્યારે એ પથ્થરને મેં કીધું કે જો તું આજ આ પાણીમાં ન તર્યો ને તો તને રામના સોગંદ છે. ને આ રામ નામની તાકાત છે મિત્રો. રામ નામ પ્રતાપ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો, રામ નામ પ્રતાપ.